બોડેલીના ખત્રી વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય ગીત વંદે માતરમના 150 વર્ષ નિમિત્તે કાયદેસર સન્માનપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, રાષ્ટ્રીય ગીત વંદે માતરમ ને આજે 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આજે તારીખ 7 નવેમ્બર 2025ના રોજ બોડેલીના ખત્રી વિદ્યાલય ખાતે શૈક્ષણિક અને કાયદેસર સન્માનપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં રાષ્ટ્રગીતના સન્માનમાં સામૂહિક ગાનથી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને કર્મચારીઓ ઉપસ્થિતિ નોંધાવી હતી. રાષ્ટ્રીય ગીતનું ગાન ભારતના બંધારણના ભાગ ચોથાના ઉલ્લેખિત રાષ્ટ્રીય ફરજોની ભાવના સાથે કરવામાં આવ્યું હતું. બાદમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વદેશી શપથ લેવાઈ હતી, જેમાં સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના શિક્ષક શ્રી એસ.એમ. પઠાણે વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય ગૌરવ અને સ્વદેશી વસ્તુઓના ઉપયોગ વચ્ચેનો કાયદેસર અને નૈતિક સંબંધ સમજાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ દેશના આર્થિક સંરક્ષણ માટે જરૂરી છે. શાળાના આચાર્ય શ્રી યુવરાજ ટપલાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભારતના નાગરિક તરીકે આપણા સૌની બંધારણીય ફરજ છે કે દેશના સ્વાભિમાન અને સ્વાવલંબન માટે યોગદાન આપવું જોઈએ. રોજિંદા જીવનમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપવી, આયાતી વસ્તુનો ત્યાગ કરવો અને પર્યાવરણને અનુરૂપ સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ કરવો એ રાષ્ટ્ર સેવાનું સ્વરૂપ છે. કાર્યક્રમમાં સમગ્ર શિક્ષક મંડળ, વિદ્યાર્થીઓ તથા સ્ટાફની ઉત્સાહભરી ઉપસ્થિતિ રહી હતી અને કાર્યક્રમના અંતે રાષ્ટ્રીય એકતા અને સ્વાભિમાનના સંકલ્પ સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.